ભરૂચ જિલ્લામાં ગૌચર જમીન બચાવવાના મુદ્દે આમ આદમી પાર્ટીએ આક્રમક વલણ સાથે મેદાને પડી છે. આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ જિલ્લા કલેક્ટરને એક આવેદન સુપ્રત કર્યું હતું. આ આવેદનપત્રમાં મુખ્ય ઝઘડિયા તાલુકાના જૂના ટોટીદરા ગામમાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના લીઝ ધારકો દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરવામાં આવી રહ્યું છે. આ માટે ગામના ગૌચરની જમીનમાંથી રસ્તો બનાવી તેના ઉપર ઓવરલોડ વાહનોની અવરજવર સતત ચાલી રહી છે, જેના કારણે સ્થાનિક રસ્તાઓને નુકસાન થઈ રહ્યું છે. આ પરિસ્થિતિથી ખેડૂતો, વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરાંત અકસ્માતનું પ્રમાણ પણ વધ્યું છે. તો તે બાબતે યોગ્ય નિકાલ કરવા અને ગેરકાયદેસર દબાણ રેતી વાહન રોકવા 7 દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું હતું. સાથે જો તેમ નહીં થાય, આમ આદમી પાર્ટી કાર્યકરો સાથે જઈને રસ્તાઓ જાતે ખોદી નાખશેની ચીમકી પણ આપવામાં આવી છે.
આજ રોજ ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. આજે ઝઘડિયા તાલુકામાં, ભરૂચ જિલ્લાનું ઝઘડિયા તાલુકો, જ્યાં જૂના તોતિદરા ગામ છે, જ્યાં ભાલોદ ગામ છે, જ્યાં બેફામ ખનીજ માફિયાઓ તો ખોદકામ તો કરી જ રહ્યા છે, પરંતુ ગૌચરની જમીનો પણ હવે આ લોકો પચાવવાની દાનત હોય એવી રીતે બે બે ગેરકાયદેસર એ લોકોએ દબાણો કરી લીધા છે. સાથે જ એ લોકોએ જે ખનીજ માફિયાઓ છે, ભૂ માફિયાઓ છે, આ લોકો ત્યાંથી ગેરકાયદેસર જે ગૌચરની જમીન છે એમાંથી રસ્તાઓ પાડે છે. વગર રોયલ્ટીની ગાડીઓ બેફામ ત્યાંથી દોડી રહી છે. જો આગામી દિન 7ની અંદર તંત્ર દ્વારા આની અંદર કોઈ પણ ટાઈપના પગલાં લેવામાં નહીં આવે અને આ રસ્તાઓ એ લોકોએ જે ચાલુ કરે છે બંધ કરવામાં નહીં આવે, તો દિન 7 પછી ગ્રામજનો સાથે સાથે રાખીને જાતે ત્યાંના રસ્તાઓ અમે ખોદી કાઢીશું અને ત્યાંના રસ્તાઓ બંધ કરીશું.